તો મિત્રો, ફરી સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલની અંદર તમારી સપનાની કાર ખરીદવા માટે. મિત્રો, સ્પેશિયલ આજે એક ભાઈની ફરમાઈશ હતી, વિપુલભાઈની, કે ભાઈ ભરૂચ સાઈડની ગાડીઓ બતાવો. તો આજે હું તમને ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ બતાવવાનો છું. પ્રોપર ભરૂચની અંદર તમને ત્રણે ત્રણ ગાડીઓ જોવા મળી જવાની છે. બે ગાડીઓ મિત્રો તમને વોલ્ક્સવેગનની બતાવવાનો છે અને એક Swift ટુકડો બતાવવાનો છું. મિત્રો, ત્રણે ત્રણ ગાડીઓ મિત્રો એકદમ કન્ડિશન વાળી રહેવાની છે અને ભાવની વાત કરી દઉં તો મિત્રો એકદમ તમને પોસાય ને એવી કિંમતની અંદર ત્રણ ત્રણ ગાડીઓ રહેવાની છે. પહેલી વાર જો અમારી યુટ્યુબ ચેનલની અંદર આવ્યા હોય મિત્રો, તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. બીજા કોઈ તમારા સગાવાલા મિત્ર સર્કલને ગાડીઓ લેવી હોય તો એ લોકોને અમારા વિડીયો શેર કરી દેજો. મિત્રો, પહેલી ગાડી સરસ મજાની કન્ડિશનને તમને બતાવવાનો છું આજે, વોલ્ક્સવેગનની Vento ગાડી, બરાબર એક નંબર ગાડી રહેવાની છે. શોરૂમ કન્ડિશન મિત્રો ગાડીની અંદર તમને જોવા મળી જવાની છે. મોડલની મિત્રો વાત કરી દઉં તો બે હજાર દસનું ગાડીનું મોડલ રહેવાનું છે. મિત્રો, ત્રણ ઓનર ગાડીની અંદર તમને જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ફ્યુલની વાત કરું તો પેટ્રોલ પ્લસ સીએનજી ની સિક્વેન્સ કીટ મિત્રો સરસ મજાની મિત્રો ગાડીની અંદર રહેવાની છે. એકદમ માઇલેજ વાળી ગાડી રહેવાની છે. એવરેજ બી મિત્રો ગાડીની અંદર સારી આવે છે. બીજું મિત્રો, એન્જિનની વાત કરી દઉં તો મિત્રો ગાડીની અંદર તમને એકદમ કન્ડિશનની અંદર એન્જિન તમને જોવા મળી જવાનું છે. એકદમ કન્ડિશન વાળી ગાડી રહેવાની છે, બરાબર. બીજું મિત્રો, બોડીની વાત કરું તો આગળ પાછળ કોઈ પણ જાતનો બોડીની અંદર સ્ક્રેચ નથી, ઓરિજિનલ ગાડી રહેવાની છે. કેચીસની વાત કરું તો કેચીસની અંદર પણ કોઈ જાતનો સડો નહીં આવે. બીજું મિત્રો, ટાયરો અને સસ્પેન્સરો તમને એકદમ કન્ડિશનની અંદર જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને સરસ મજાનું ઇન્ટેરિયર જોવા મળવાનું છે. પાવર વિન્ડો મિત્રો ચારે ચાર એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાના છે. સરસ મજાનું મિત્રો ગાડીની અંદર તમને કંપનીના લેધર સીટ કવરો પણ જોવા મળવાના છે. બીજું મિત્રો, તમને જણાવી દઉં કે ગાડીની અંદર એસી ની વાત કરું તો એકદમ ચીલ્ડ કન્ડિશનની અંદર ગાડીનું એસી રહેવાનું છે. પાવર સ્ટેરિંગ સરસ મજાનું રહેવાનું છે. ગાડીની અંદર કોઈ જાતનો ખર્ચો નથી મિત્રો અને તમને પોસાય એવી કિંમતની ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડી તમને નોન એક્સિડન્ટની ગેરંટી સાથે આપવાની છે અને કિંમતની વાત કરી દઉં મિત્રો તો ફક્ત ને ફક્ત બે લાખ રૂપિયામાં ગાડી તમને આપી દેવાની છે. વહેલા તે પહેલા મિત્રો ગાડી જો તમને ગમતી હોય તો ગાડી ભરૂચની અંદર પડેલી છે. વધારે ગાડીની ડિટેલ માટે ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. બીજું મિત્રો, અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટે ડિસ્ક્રિપ્શનમાં જઈ લિંક ઉપર ક્લિક કરો અને અમારા વોટ્સએપ ગ્રુપ સાથે પણ તમે જોડાઈ શકો છો. મિત્રો, બીજી ગાડી તમને આજે એવી બતાવો, ફર્સ્ટ ઓનર વાળી હોય અને સરસ મજાની કન્ડિશન હોય અને પહેલી જ નજરે તમને ગમી જાય અને તમારા ખીચાને પરવડે ને એવી કિંમતની ગાડી હોય તો તમારા માટે સ્પેશિયલ ઓફરની અંદર લઈને આવ્યો છું મારુતિ સુઝુકીની Swift ટુકડો. મિત્રો, એક નંબર ગાડી રહેવાની છે, કન્ડિશન વાળી ગાડી રહેવાની છે, ફર્સ્ટ ઓનર વાળી ગાડી રહેવાની છે, એક જ હાથે ચાલેલી ગાડી રહેવાની છે.
કોઈ જાતનો મિત્રો ગાડીની અંદર ખર્ચો નથી. મોડલની મિત્રો વાત કરી દઉં તમને તો બે હજાર બારનું ગાડીનું મોડલ રહેવાનું છે. એલએક્સઆઈ મિત્રો ગાડીની અંદર તમને વર્ઝન જોવા મળી જવાનું છે. ફ્યુલની મિત્રો વાત કરું તો પેટ્રોલ પ્લસ સીએનજી ની સિક્વેન્સ કિટ સરસ મજાની મિત્રો તમને ગાડીની અંદર જોવા મળી જવાની છે. આરસી બુકમાં પણ મિત્રો તમને સીએનજી ની એન્ટ્રી કરાવેલી જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડી ફક્ત ને ફક્ત પંચ્યાસી હજાર કિલોમીટર જેન્યુન કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી રહેવાની છે. એકદમ જેન્યુન કન્ડિશન રહેવાની છે, બરાબર. ગાડીની અંદર સસ્પેન્શનની મિત્રો વાત કરું તો ગાડીની અંદર સસ્પેન્સર તમને એકદમ ટીકડી ટી ટીપટોપ કન્ડિશનની અંદર જોવા મળી જવાના છે. ટાયરોની વાત કરું તો મિત્રો ગાડીના ટાયરોની નકશી મિત્રો તમને પંચોતેર ટકા જેવી ગાડીની નકશી પણ ટાયરોની અંદર જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ઇન્ટેરિયરની વાત કરું તો ગાડીની અંદર જોરદાર તમને ઇન્ટેરિયર જોવા મળી જવાનું છે. સરસ મજાના કંપનીના લેધર સીટ કવરો ગાડીની અંદર તમને જોવા મળી જવાના છે. એસીની મિત્રો વાત કરી દઉં તો એકદમ ચિલ્ડ કન્ડિશનની અંદર તમને ગાડીનું એસી જોવા મળી જવાનું છે. સરસ મજાની કન્ડિશન વાળી ગાડી રહેવાની છે. કોઈ પણ જાતનો ખર્ચો નથી, વેલ મેન્ટેન કરેલી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ખાસ તમને જણાવી દઉં કે આ ગાડીની અંદર તમને સો ટકા નોન એક્સિડન્ટની ગેરંટી પણ આપવામાં આવશે. પાર્સિંગ, વીમો, પીયુસી બધું જ તે ગાડીની અંદર ચાલુ છે. ગાડી લેવા માટે મિત્રો ભરૂચ ગાડી પડેલી છે. કિંમતની વાત કરી દઉં તો ફક્ત ને ફક્ત બે લાખ ને પંચ્યાસી હજાર રૂપિયામાં તમને મારુતિ સુઝુકીની Swift ટુકડો ફર્સ્ટ ઓનર વાળી આપી દેવાની છે. કિંમત મિત્રો નિગોશિયેબલ રાખવામાં આવી છે. ગાડી જો ગમતી હોય તો ભરૂચની અંદર ગાડી પડેલી છે. ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. મિત્રો, ત્રીજી ગાડી તમને બતાવી રહ્યો છું, સરસ મજાની વ્હાઇટ કલરની અંદર વોલ્ક્સવેગનની Vento ગાડી. મિત્રો, એકદમ કન્ડિશન વાળી ગાડી છે અને એકદમ રિઝનેબલ ભાવની ગાડી રહેવાની છે, બરાબર. કેચીસની અંદર કોઈ જાતનો સડો નથી મિત્રો, ઓરિજિનલ કંપની કન્ડિશનની અંદર ગાડી રહેવાની છે. મોડલની મિત્રો વાત કરી દઉં તો બે હજાર અગિયારનું ગાડીની અંદર તમને મોડલ જોવા મળી જવાનું છે. પેટ્રોલ પ્લસ સીએનજી ની સરસ મજાની મિત્રો સિક્વેન્સ કિટ ગાડીની અંદર આવવાની છે. ઓનરની મિત્રો વાત કરી દઉં તો ફોર ઓનર તમને ગાડીની અંદર જોવા મળી જવાના છે. કન્ડિશન તમે મિત્રો જોઈ શકો છો કે એકદમ કન્ડિશન વાળી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, સસ્પેન્સર અને ટાયરો એકદમ તમને ટીકડે ટી કન્ડિશનની અંદર જોવા મળી જવાના છે. ઇન્ટેરિયરની વાત કરું તો સરસ મજાનું મિત્રો નીટ એન્ડ ક્લીન કન્ડિશનની અંદર ગાડીની અંદર ઇન્ટેરિયર તમને જોવા મળી જવાનું છે. સરસ મજાના મિત્રો ગાડીની અંદર લેધર સીટ કવરો જોવા મળી જવાના છે. એસી ની મિત્રો વાત કરી દો તો એકદમ તમને ચીલ્ડ કન્ડિશનની અંદર ગાડીની અંદર એસી જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર કોઈ જાતનો ફોલ્ટ નથી, ઓરિજિનલ એસેસરીઝ સાથે તમને ગાડી આપવાની છે. વીમો, પીયુસી, પાર્સિંગ ગાડીની અંદર ચાલુ રહેવાનું છે. એકદમ જેન્યુન કન્ડિશન વાળી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને કોઈ જાતનો ફોલ્ટ નથી. બીજું મિત્રો, કેચીસની અંદર સડો નહીં આવે ગાડીની અંદર, બરાબર. ઓરિજિનલ કેચીસ આવવાની છે ગાડીની અંદર, ટાયરો જેન્યુન રહેવાની છે અને ગાડી પણ તમને જેન્યુન કન્ડિશનની અંદર જોવા મળી જવાની છે. કિંમતની મિત્રો વાત કરી દો તો ફક્ત ને ફક્ત એક લાખ ને પંચ્યાસી હજાર રૂપિયામાં ગાડી તમને આપી દેવાની છે, વોલ્ક્સવેગનની Vento વ્હાઇટ કલરની અંદર, બરાબર. ગાડી મિત્રો તમને જોવા મળશે ભરૂચની અંદર, બરાબર. વધારે ગાડીની માહિતી માટે ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. બીજું મિત્રો, અમારા વિડીયો તમને ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. બીજા કોઈ સગા સંબંધીને સસ્તા ભાવની સારી સેકન્ડ હેન્ડ ગાડીઓ લેવી હોય તો એ લોકોને અમારા વિડીયો શેર કરી દેજો.